બાપા રે, મારા બેટા મોતે એવા બસ વડાને વાતો બૂમ કરી નાખ્યો છે. આ બાપુલિયા, આહાહાહાહા, નાનપણની રી કાઢી હો મોપતે. મારું બેટું સ્ટેચ્યુ તો મને ભારે પડશે હો. સ્ટેચ્યુ તો આ મોપતા તે ભલે મને હાલી બસ વડા છે ને અધર બમ કર્યો છે ને, હું તને ખાટલામાં પડ્યો ના સ્ટેચ્યુ કરું મારું ને, મારું નામ એ શુમલો ને શુમલો. આ બાપલ્યા કોક કરીને કરી પોખવું પડશે. આ મારો બેટો ચેહરો તો મને ડાજમાં કાલી રહ્યો ડાજમાં. આ ઓ બાપલ્યા, એવું દુખે છે, નોસ તૂટી ગઈ. મારો બેટો ઘરે જાય તો ડોશી રાડ કરશે. આટલી ઉંમરે હું સ્ટેચ્યુ રમું છું, આબરૂ જાહે. આ શું કરું, કરી જવા દે.
આ બાપા રે, મમ્મી યાદ આઈ. મારું બેટું ઊંઘું તે દુખે ને બેહું તે દુખે. આ બાપા રે, નો તૂટી ગયું. ઓ સુમા, તારો લાડો શું, તારું સ્ટેચ્યુ તો મને 1.25 લાખમાં પડશે. આ તારા બાપા રે, હવે તોખો મગાવવો પડશે. એટલે તોકો લાવ, તોકો. નહીં હેડા, કોક આવે, તોખો મગાવો છે. આ તોખો કોણ આવે છે? એટલે તોકો લાવ તો કોક. બે બાબા રે, મોટું મોટું છે એટલે આ શું દુખે રે સ્ટેચ્યુ. આ ડોહા જેવા કર્યા બાબા રે. ત્યાં છોકરા લેવા આવશે. મારો બેટો શુમલો છે ગટો, પણ સોડા છે કેવું, એના બાના હાડકા ખોખરા કરી નાખ્યા છે. પણ શોમા, તને એવી એવી જગ્યા મારી ને તો મમ્મી ની તારો બાપ યાદ આવશે જોવા. આ કેવું વાળી છે મારો બેટો કે ડોશી બેઠી છે. ડોશીને એમ ચીવી રીતે કેવું કે હું સ્ટેચ્યુ રમ્યો છું, તો મોહરું કાઢવું પડશે. કે તો ડોશીને ખબર પડી કે ગોમના આગેવાન છો અને આટલી ઉંમરે સ્ટેચ્યુ રમો છો તો તમને શરમ આવી જોવે. લાય આગળ જઈને ધોકો પડતો. આવું સ્ટેચ્યુ રમતે રમતે તો હું ઉપર જતો રહ્યો. આ ઘણા વર્ષોની જૂની રી ગાડી સોમલા. સોમા ભલે પડ્યો ખાટલા, પણ દવા સોપડીને પણ તને સ્ટેચ્યુ ના રમાડો ને તો મારું નામ ચેહરો દાસેલો ને. સોમા, તારે જો હંતાવને હંતાઈ જા, તારો બાપ ચેહરો આવે છે. સોમાને તો તોચ્યું બગાડીને જ રોજ સંડાસ કરાવી નાખો એને જોવાર, પણ ઘણી વાર ટૂપ લગાવવી પડશે, નકર મને ઝાડા થઈ જાય. મોદીને ટૂપ લગાય, મારે બી ટૂપ લગાય એટલે ઠીક રહ્યો. હા, હવે સોમા તમે શું જો છો? હવે ધોકો લઈને આવું છું, ધોકો લઈને. ધોકો મારો બેટો ચીજ ગયો, હારો ધોકો લેવાય. ખોદા સોમા તૈયાર. સોમા જોયું પેલા આઈપીએલ માં ધોણો રમે ને, આમ કરીને કરું, આમ કરી એમ કરું.
એવું દુખે છે. ઓ બાપા રે, આ મારો બેટો મોસા ઉઠી પોકાય એવું નહીં, આટલે પડવું પડશે.
શું કર્યું મારા પીછે?
બોલે છે.
અંચે બોરા પર ઊંઘ્યા છો?
પાડી છે.
અને હજી ખેતરમાં સાર લેવા નહીં જવાનું? તારા બા સાર લેવા આવશે તો બાજરી વાઢી નાખશે.
માતાને એવું દુખે છે, મારે કોઈ નહીં રહેવું, ડાયરેક્ટ ખેતરમાં.
કાળો મોટો એક્ટિંગ તો જબર કરે છે.
આ મકા છે મારું બેટું મોતે એવા ગળદા સોડા છે ને, યાદાશત જતી રહે એવા ગળદા સોડા છે. આહાહા, હવે કોક ચાલ બનાવી પડશે. હા, મોપ તો હશે અત્યારમાં એના ખેતરમાં, પાછું એનું ખેતર તો મારા પેલા બાજરીનું બાજુ છે. હા હા, હંતે હંતે જવા દે અને સ્ટેચ્યુ કરવું એનો તો બીક નહીં, પણ આ પેલો દાજેલો રહ્યો એની બીક છે. જવા દે હવે. હવે થોડુંક ફરું પડ્યું છે. मोता तू जाइश, अब मोता को फंसाना है मेरी जाल में। चलो जाते हैं। मारो बेटू, मोता को फंसाना है मेरी जाल में। मारो बेटू દેખાતો જ નહીં. લાઈક પેલી મકા બાદરી હું ઓટો મારી. અરે જાવ છો મોપતા ટીચુ કરવા ટીચુ.
તારી કેવા આયા છે જોવા કે આ મોપતન પાડવા નીકળ્યા. તમારું અપડો પેલા તમારું મોપતો તો પછી પેલા તમે પડશો. આ બાજુ બે ટમજીને આ બાજુ પેલા જણા તો આ બાજુ હોય.
This is what વોટિંગ મોપતા કો ઉઠી થી તરોડી મોપતા ની હો તરોડો મને માતાના લાઈક ઘણી વાર હોય આરામ કરવા દે. બાપલિયા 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 पढ़ेंगे पढ़ेंगे ममता को पहले स्टेच्यू करेंगे और फिर तो खाएंगे.
દુનિયા देखती रहेगी, દુનિયા देखती रहेगी. એ મજા આવે છે મારો દિયોર. તમે તો ફોડું ફૂડી નાખ્યું ઈ સડા તમાર બાને આખી રાત ઊંઘ નહીં આવી કેવા કરતા સડ્યા છે. નત્યા કો પાડેંગે. હા હા, ઓહો ઓ શોમાં ડટ્ટા, તારી ડોશીનું ઉંદેડા પરણે ડટ્ટા, ઓ ડટ્ટા, હલતો નહીં, હલતો નહીં. ઓહો, તને શું લાગ્યું કે ચહેરાને પાડે તમે સુખની ઊંઘ લ્યો એમ? મોતન પાડવા નીકળ્યા. હાવજને નતો યાદ કર્યો? હા, બાપ રે, અરે રે, કેટલા બધા સારિયા છે બાપ રે. નક્કી આ તો ગાયો કેટલી છે બે. અલે તોડ, અલે તોડ, પેલા આઈ ગાયો, અલે ગાયો આઈ, અલે તારી બા ગાયો આઈ ખાઈ જા હે. અલે ગાયો આઈ. ઓ તારે અરે અડક મોને છે એમ નામ તો નહીં મોને, પણ મારું બેટી ગાય તો હાસુક લે આવી છો. આપણે કાઢવા નહીં જાવ, આપણે તો ખેતર છે, તો ખાઈ જા તો. ઓ બાપ રે, એ કોણ હે? હંતાઈ જવા દે.
આ સોમલા શિખર ચોઈ ગયો છે. એટલે ગાયો છે અને સારી સાર વાઢેરા છે બાજરી, અને એન બાજુ તો પાછું મારો એ ખેતર છે. માર મજા આવે શોમાં કેવા જવાડે. આ તો સડી જાય ને બે પોઠા મેલું જવાડે. યા શોમા, તને ખબર નહીં પેલા સારીઓ સાર વાટે ને પેલી ગાય સોરી જાય. અને આ ચીજ છે, આ જીયા યોગા કરી લે તો. હા યે
બડા મજા આયા. વાહ વાહ યત્તા વાહ, તારે વાહ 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 તારે.
કે તમે શું કરો?
એ પટી ગયું, એ પટી ગયું, એ પટી
શું લે? નથી ઓલે.
એ પટી એમ નહીં. એ ગાય આઈ તમારે ગાય આઈ જો. એટલે કેટલી બધી છે. દુનિયા વાતો કરે કરે. હો જા તૈયાર, હો જા તૈયાર, અબ તેરા તને જે ખબર નહીં, તને ઓવરવ્યૂ કરવા માટે આ મારો જ પ્લાન હતો. નહીં ગાય આય કે નહીં સારી આય, આ પ્લાન ખુદ રચ્યો. એમ તો એને પૈસા મેં આલ્યા. એ પછી બતાવો ડિટેલમાં, ત્યાં માર ખાઈ લે ભાઈ. એડ સ્ક્રીનમાં હું બતાવું બધા જ ન્યૂઝ ઉપર. ચલો હડો પોજ આલો.
રહેવાના છે.
રેવા જો ને હાથ ગળદા હેટ ટોકાથી લેવા. ધોખો ખાવા છે, ગળદા ખાવા છે? અડધા ગળદા થોડો, અડધા ધોકા થોડો. હમણાં તો બે મજા નહીં આવે. કેટલા છે? ત્રણ છે. ઓકો, હા ઓકો ભાઈ. એ હા હા હા, કેટલા છે? ચાર. નાનપણની વાત કરતો હતો, મારા જીવ દુખે. કેટલા છે? ચાર. વાહ વાહ વાહ, ઊભો થા ની યાર, ઊભો થા, ઊભો થા. ઓ પોજા લે, આટલા પોજા, ઓય આટલા પોજા. હા એમ રહેજો, એમ રહેજે. એ ઘણા વર્ષો પછી શોમાના પોચ. કેટલા છે? પોચ. હજી બે બાકી. તું આવું ઓય ઓ તારી મને ઓય સોડી છે. અમુક બરે કેટલા છે? 100. 100 છે. એક બાકી છે હજી, એક બાકી છે. હાથ પૂરા. આવજો, જય માતાજી. હા પેલું કુ, પેલું રેકોર્ડિંગ કુ ઓફરતા એમ કે મેં એમ તો ચીવી રીતે ઓફર. મારો બેટું સોમલાન પાડવો તો છે. સ્ટેચ્યુ તો હું કર્યું, પણ આ ઓવરવ્યૂ કરવા ચિયો આવશે? અહીં પાછો ચેપલિંગ પાવ કચી ઓવરવ્યૂ તો નહીં પડે.
એમ તો આવે છે, એમ તાન કોક કરવા છે. એમ તા
પૈસા લાવ, પૈસા.
કમા જતા પૈસા અને જ્યાં ક્યાં તમે?
આ પેલા તો ખેતરમાં.
ખેતરમાં છે. મારું કોમ કરવાનું છે તાર.
બોલો, શું કામ કરે?
કોણ હોય છે શોમો.
હા. હા.
એને મારે કરવું છે સ્ટેચ્યુ.
હા.
સ્ટેચ્યુ તો એનો થઈ જાય, પણ ઓવર્યું કેવી રીતે કરું? ઓવર્યું કરવા માટે
એ તો મારું બેટું મને હવે નહીં.
ઓવરી જો ઓવરી હું કરવા જાય ને તો એ કજી નહીં મોન. તારે છે ને શું બોનું કરવાનું? હું સ્ટેચ્યુ કરું એટલે તારે શું કરવાનું? એટલે તારા ખેતરમાં ગાયો ને કુંડળન સારી એટલે બધા થાલે છે, અને એવી રીતે તું કહે ને તો એ દોડતો દોડતો આવશે.
હા
ના મોનો તો પાટું છોડી દી ચેડે. તો હું છોડા જાય ને તો નહીં મેળાવે. એટલે આ 150 રૂપિયા રહેશે આ કોમ માટે. કોમ થઈ જાય ને તો વધારે આલ્યું. શું કીધું? શું કીધું? કોમ થાવું જોવે ભાવ.
હા, ઓકે ઓકે, કોણ થઈ ગયું સમજી લો.
હું સ્ટેચ્યુ કરીને ઉભો રહ્યો ને તરત આવજે ભાવ. શું કીધું?
હા, કોણ થઈ ગયું સમજી લો.
જા હેડ, અને બોનું કાઢજે સાર નો પેસું ગાય બધું હું આવી દઉં કરી.
હા, એ તો હું બધું કી ગયા.
હા હેડ, હવે જોઈશું મને. હા, આપણા તાન હારે પ્લાન હતો, જોઈ લીધો? જોયો જોયો? હાર હે, હાર ભાઈ, હુઈ જા કરીએ. ઓ હુઈ જા, ઓ કન્યા હુઈ જા, કર્યો હુઈ જા. હે અરે હવે પાવ બસીને દેજે. હજી તો તને સ્ટેચ્યુ કરી, હજી તો આ ટેલર છે, હજી પિક્ચર બાકી છે. હે તો ચમ ધાડા કરી નાખે ને એવું હજી સ્ટેચ્યુ રમવાનું બાકી છે. હે હવે અમે તકતો ના
કેવરા તું આવજે તને મુસે નહીં.
સ્ટેચ્યુ બાય ચાંચા.
એ કાળજી પાકે ને કાકડી આવે મારી એ મારી મારો બેટો. આ હા હા હા, કેવા વેલા ફળા છે ઓય! હું તો કાકડી ખાએંગે और વીવા મામા લેંગે. કાકડી કાકડી ખાએંગે.
મારા બેટા કાળા કાપડ્યા છે. ઓહો, કાકડી ખાએંગે.
હા, હાલો હું તને જબર શાકના કાય ગાલ. जब जमीन पे पैर रख दिया है तो मुआवजा भी अब मैदान में उतर गया है। મોબદા ને કોઈ પહોંચી શકે ના. મોબદા is very minded. એવી સ્ટેચ્યુ બતાવું ને 16,000 કરી.
બેઠા થી હાર.
હા ચહેરા ઘણા દાડા ભૂલા પડ્યા યાર.
હા, ઘણા દાડે.
હા
ઓ મચ્છર મચ્છર નહીં બે આમાં બેઠા.
ના ના, મચ્છર તો મારા બેટા ઘણા પૂરવાથી પણ કોઈ આવતા નહીં કે.
શું એટલે કાઢવાના પૂરવાના?
હા જો હું શું કહું,
પણ પેલા ડબ્બા લાગાવા હતા કે પેલા બિસ્કીટ?
એ ડબ્બા લગાયા તો કાયગીને મચ્છર આવે ને, પણ મારા બેટા પેલો મોટો મચ્છર આવે ને એ નહીં આવતા કાયગી.
હા, એવડી મારા પેલા, હા, અરે પેલા
આ પેલા આવડા આવડા આવે ને એ જ.
લે આ શું પેલા આવતા હશે કાળા ખાવા ને પાવર રાખો ને, શરમ ના પરવાની ભાઈ.
હા હવે
કાળા ના હાલવાના ફોન પાડજો.
હવે આ તો હું હગા વાલા છું.
આ તો મારા બેટા હવે તમારે ચેવા આ અમુક ફરીને આવ્યો કા કોઈ લીધા જ ના એ, પણ ચેવા બેઠા છે.
હમ
આ તો તમે પૈસે રમતા થઈ જાઓ પૈસે. હવે થોડા દાડા ભાવ ચડશે એમ આવડે 25-25 રૂપિયા 30 રૂપિયા કિલો.
અરે હા તારી મારું બેટું, હા હું તો અમીર થઈ જાય અમીર.
તાણે આ મારા વાબી હતી પણ મારા બેટા મેવડી મગ વાયા પરા છે કે
તો વાય રહ્યો તો તારે તમે.
હા.
હા
અને કાકડી બાકડી નહીં બેઠી છું?
કાકડી આ પેલી મકા બેઠી છે, તમારે લઈ જાવે શું?
હા, ના, મારે તો છોકરા બધા કટકો લઈ જાવ તો.
એટલે લઈ જો લઈ જો યાર, શું મોબતાની કાકડી એટલી આમ.
અને અને પેલે રોહમીડી છે એવું છે?
હા હા તાર હું શું કહું, મોબતાની કાકડી એટલી સ્વાદ છે ભરપૂર.
હા, ઓય હા,
હું શું કહું, આવો.
પેલા હા આવો કરશે યાર. ઓએ હા હા, ઘણા આ શોમન ફિલ્મ કા બાજરીમાં ઓટો મારતા ગાવડા બાવડા હતા.
ઘણા દાડા ભૂલા પડ્યા. ઓય ઓય
હા, શું કહો?
હા
થોડું વેણિયાનો કે શાગુ શાગુ નહીં આવે ને થોડો ફિલ્મ કા ગાર તો નહીં દો, થોડા કાળકા બે ત્રણ વેણિયા.
હું શું કહું, ગાર વેણી આલો?
ડોશી ચારની કે કે કરતી હતી કે કાળકા લાવજો, કાળકા લાવજો એટલે.
હા હવે ડોશીને વાળી કાંઈ શાક ઘણું પાવે છે.
હા,
મારું બેટું મચ્છર પૂરવું પડશે એક.
મચ્છર તો મારું એટલે એ મચ્છર ખાઈ જાય, કાકડી ખાઈ જાય.
એટલે આ તારી એટલે ભૂલી જવાય ગઈ.
એ હું શું કહું, તમે ઓણા બે ત્રણ વેણો, હું ઓટો મારતો કરતા કાકડી બાકડી હોય.
હા જતા હું આવું. એટલે મારો બેટો છે મારે ઝાડમાં ફસાતો નહીં, મચ્છરનું નામ લઉં છું ને હવા મળે મારો બેટો છે હવા એટલે. હા તું જા ખાલી જા.
એટલે મારા બેટા ઓના કો કાળા કે છે મોસો મોસો એ મારે તો શાક બદલે નીકળશે કે નહીં નીકળે? આજો વેણશે કે નહીં વેણે?
મારી બેટી ખાણા આવશે હાથમાં.
મારી બેટી આ શું કરું?
એટલે ચહેરા એ આ વગર કોક ચુઈ લ્યા
હા, શું શું લે?
આ તો.
અલે એ
હા
એટલે કેમ ઓગળી કેમ માર્યો યાર?
એટલે કોક શું આ તો. હાય હા શું વાજુ છે,
એટલે કોઈ વાજી ના તો પેલું આ તો પેલું શું છે આ પેલા પણ
શું વાજુ છે ચહેરા, આવું વગાડા યાર,
વાજી એ ચો વાજી યાર તમે એ હારો હાડો તાન મોં જો તાર મારા હારો.
વાજુ જ છે યાર. હા હડો તાર સ્ટેચ્યુ કેવું ડાકુ ફાડી રહ્યો છે મારો બેટો.
એ બળવા બળવા વાળા તો બધા બળતા જ રહેશે, આ મફતો તો સદા એની મસ્તીમાં જ રહેશે. હજુ તમને ખબર નહીં, તમે આમ કઈ ઉભા હતા ને અને મેં ઓગળી સ્ટેચ્યુ બંધાયું છે. મોબતો માઇન્ડેડ, મોબતો માઇન્ડેડ. એ જો ડાકુ પાડીને ઉભો થયો એટલે કાંઈ મેલું ને મોઢા. હા, એ હેસિયત પૂછો ના તમે અલ્યા મારી, તને હું સ્ટેચ્યુ ને કરી છોડવાનો. ઘણા વર્ષો પછી જૂની રી ગાઢવા મળશે, જ્યારે હાથ ઢીબા તું મારા ખાહી, જ્યારે હાથ ઢીબા તું મારા ખાહી, તબ તુમે જલન હોગી જલન.
હાય, પૈસા ગણો. અલ્યા તારી 50 રૂપિયા તો સાચી પેલા રહ્યા જાવાડી.
ક્યાં ચહેરા જા હાથ ઢીબા કરીને તું તો અલ્યા
50 રૂપિયા ઓછા આલ્યા.
અલ્યા એમતાઈ, અલ્યા હું તમારે શું કર્યા?
અલ્યા
અલ્યા કરા ટાકર નથી મારે મારો દોસ્તાર.
જે જાલ ફિસાઈ હતી શોમા માટે, પણ આ કાળ મોટો 50 રૂપિયા બદલા અલ્યા ઘેર આવીને લઈ ગયો તો સારું. તું કોને કરી તું સ્ટેચ્યુ?
એમતાઈ એમતાઈ
શું બગાડા છે?
હવે તો હા કાળ મોટા ઘેર આવીને માગવાના હતા, વાઈન ચમ માગવાના હતા?
એમતાઈ એમતાઈ
તે મોય શેની શરમ છે?
જા હેડે હવે તું જાજો છે બકા.
એમતાઈ,
ના, પેલા માં 50 રૂપિયા લાવો.
તમે મારું મોટ એ
અલ્યા 50 રૂપિયા તને પૈ આલું છું હજી.
એટલે ઉભા રહો કે એ એમતાઈ શું હું શું કહું, તમે મારું મોટું કામ કર્યું છે એટલે મારા તરફથી તમારે કિલ્લો કાય ફ્રી, કિલ્લો કાય ફ્રી તમે હાલ તો હું હોદના પકાડું.
તો એની માતા હાલત જોવે. હે,
હા જો હળો.
સારું રે. આ હારું કા આગળ લેતા મોટું છે.
એટલે આ ફટાફટ જોકી લે ને કે
તું જાજે ભાઈ, જા પૈ આલો 50 100 રૂપિયા.
આ કડિયાળ કાઢીને આલો.
અલ્યા ખર્ચેલો જીવ લઈ રે ના કદાચ. જાતો તું જાજે ભાઈ, જાજો નથી.
50 રૂપિયા આલ દો ને કમાયો.
પાછા હવે આ લેવા રત આમ કે હવે આ તો મારો બેટો હવે
કેમ છે પાલટી
પાછી તમે ખેતી જાતા અમુક યાદ
હેડું એ ક્યાં પાણી
હવે મોટા તારે પડશે પાવ, તારે પડશે કેવું કે તો ખસેડી ના આવ્યો પાવ.
હા એ તો ટોટા હે બધા.
એટલે હું તને શું કહું છું, હવે તો નાનપણમાં રમતા હતા, હાલ આવું ના રમાય.
હા ઓએ આવું ના તમે આપણે આવું ના શોભે.
હાલ આપણે છોકરાના છોકરી છે. હું
સાચી વાત છે. હાથ
સારું ના લાગે. હેડ મુહે હેડ.
હા હેડો.
આ ઓ તારી, અલ્યા ઓય તારા ડોકા ભાગશી પા.
ઓવે ના, ઓ તારે મારું બધું આમાં કાવરા થોડા આપણે ક્યાં આવે.
આ અલ્યા
તમે હોય શોભો, ઓ કાળગીમ ના શોભો.
અલ્યા રેવા દે,
એટલે આપણે તો આટલી ઉંમર છે, આપણે ના રંભાય આવું. રંભાય કોઈ આવું?
ના રમાય, ના રમાય.
ના રંભાય. આ તો આપણે શોભે જ ના, આવું શોભાય?
આ બધું શોભતું છે આપણે વાત કરે આમ.
તારે વળી આવું ના શોભે.
આ
આ મારું બેટું ઢીબો લે ચમ આવો વાગે? ઓછો વાગતો નહીં.
અલ્યા ઓછો વાળા ટીબાડી ના લે.
એટલે ચેરા હું શું કહું, મારું બેટું જોર ઓછું થઈ ગયું મારે.
અલ્યા જોર વાળા એવું ને એવું પાડા જો છે તારા તો તારે હવે રેવા.
હા શું કી? એટલે હું હવે ઢીબો છોડું તો ચેમ આવું વાગે?
પોચ પોચ ના કાલ છોડ દઈ કાલ.
હા એવું ના હોય, આ તો ભાઈ નિયમ એટલે નિયમ. કાગજના બૈડા તોડી નાખે એવો મોપતો છે. અલ્યા આર્યો એક તો તારે એને મારે દીવો એનથી માથા ભારે.
અરે દેખાતું નહીં.
ચાર છે ચાર, હજુ ત્રણ બાકી, ત્રણ. અચ્છા અચ્છા, પોચ કે પોચ બરોબર પોકો પછી જે મારી માવડી ઓને એવો ટીબો કરે છે, ચાર દાડા ઝાડા થઈ જાય શેરા પટ્ટી.
આ પોત નાઈ જોતો. અરે ખેડુ ભાઈ,
બેહી ગયું કે ટીબે જો બેહી ગયું. હા હવે છેલ્લો છે ચક્રવર્તી શિવાજી છત્રપતિ. જો ખાલી આ જૂની રી મારી બટન ખોલવા પડશે. 402. આ જૂના ચાર ઢીબા યાદ છે મારા, મને સોડ્યા હતા એટલે મારા મણકા ખસી ગયા હતા બે, ખબર તમારે? ચેલા ખસ્યા?
અવાર અવાર તો એ
હા તો હેડો પર આવે, હું ડોશીને ફોન કરું કે હાર વાર રોચીને રાખે.
અમન તે એની ખુશી પર ડાન્સ તો કરી.
શું ડાન્સ કરું? ભલે હું મ્યુઝિક વગર શું ડાન્સ કરું?
એ તો હું વગાડું છું તને
હારે.
હમી રીતે કર કે લે સાહેબ મો મો પોસ હારો આલીને સામને કી જાડી કી બારે એ ઘણા વર્ષો પછી હવે તમે હવે મળ્યા. આ વાલીડા લાગે છે જબ્બર. હવે તમે કોક કરીને ઓવરી તો મારે કરાવવું જ પડશે. એમને સ્ટોચો રે હું ઘેર ખાઈને આવું. અલ્યો હલ્યો ને ખાલી તું હલ્યો ને તો હાથ ટૂંકો પડી ગયો, હાથ ટૂંકો. તને એવું લાગ્યું કે ચહેરાનું મગજ છે એમ, ગોડો સમજો મને. દેવીનું મેં ઉભો રહે, એમનો ઉપર અમુક નાસ્તો કરીને આવો, પછી હાથ ગરદા હાલો સો પા બેઠે એમ.
અલ્યા તારે મારો બેટો આશીર્વાદ કોઈ ઉભો રહ્યો તો પૂંઢો ફેંચી નાખશે. અને મારો બેટો ડાન્સ ના કર્યો હોત તો સારું હતું. સ્ટેચ્યુ કઈ નાખ્યું અને હા, અને ઉભે ઉભે પગ દુખશી, આમ પગ દુખશી તો હું હલી જાઉં અને હલી જાઉં અને તો પેલો હાથ ટીબાસ વળશે, પોહા હજળ કરી નાખશે. હવે શું?